સુરતમાં પર્વાધિરાજ મહાપર્ણ પર્યુષણમાં શહેરના અનેક જગ્યાએ મહાપૂજાનું આયોજન. પાલ શુકન રેસિડેન્સીમાં મહાપૂજા સાથે ફૂલોથી શણગાર કરવામાં આવ્યો. સોના, ચાંદી, હીરાજડિત આંગી પણ કરવામાં આવી. યોગાચાર્ય આચાર્ય ભગવંત યશો વિજય સુરેશ્વરજી મહારાજના જીવનની થીમ પર ભવ્યાતિ ભવ્ય પૂજા કરાઈ. આસપાસના વિસ્તારના પાંચ હજાર જેટલા લોકોએ ધાર્મિક ભક્તિનો લાભ લીધો. પર્યુષણ મહાપર્વ કરવું એ જૈન ધર્મનું કર્તવ્ય છે. દેરાસરમાં મહાપૂજા દર્શન કરવા લાગી ભારે ભીડ.
પર્વાધિરાજ પર્યુષણ મહાપર્વ અમારા જૈનોના જે બાર મહિનાની અંદરના જે કર્તવ્યમાં આવે એનો આજે એક મહત્ત્વનો દિવસ છે. આઠ દિવસના પર્યુષણ હોય છે, તેની અંદર એક સંદેશા રૂપે અહિંસા પરમો ધર્મ, જે પ્રભુ મહાવીર સ્વામીથી પ્રસ્થાપિત થયેલો ધર્મ છે અને તેની અંદરનું આ એક કર્તવ્ય આવે છે, જેને અમે લોકો મહાપૂજા કહીએ છીએ. એ આજે મહાપૂજાનું ભવ્ય આયોજન અત્યારે ચાલી રહ્યું છે.
કેટલાક ભાવિ ભક્તો દર્શન માટે ઉમટી પડેલા છે?
અત્યારે લગભગ ચારથી પાંચ હજાર માણસ દર્શન કરી ચૂક્યું છે અને હજુ પણ લાઈન લાંબી છે.
આની તૈયારી કેટલા સમયથી કરવામાં આવે?
આની લગભગ છેલ્લા વીસથી પચીસ દિવસથી સતત તૈયારી હોય છે. આની અંદર અમારા સંઘના શ્રાવક શ્રાવિકાઓ, એટલે મતલબ બેન દીકરીઓ, આજ બધા ભાઈઓ એ જ બધું કામ કરે છે. કોઈ અમે બહારથી આર્ટિફિશિયલ કોઈ વસ્તુ લાવતા નથી. બધું જ અહીં આગળ હેન્ડ વર્કિંગ, હાથથી જ મહેનત કરીને જ આ બધું કાર્ય કરે છે.
સુકન રેસિડેન્સીમાં છેલ્લા અગિયાર વર્ષથી રહું છું. એમાં છેલ્લા આઠ વર્ષથી આ પ્રાચીનથી પ્રાચીન મહાપૂજા અમે કરી રહ્યા છીએ.
આજે ક્યાં ક્યાંથી ભાવિક ભક્તો દર્શન માટે આવેલા છે? આનું આયોજન સુકુન રેસિડેન્સી કેટલા સમયથી કરવામાં લાગ્યું છે અને કઈ રીતનું આયોજન છે?
છેલ્લા પંદર વીસ દિવસથી આ બધી મહેનત ચાલી રહી છે અને પાલ, વેસુ, કતારગામ, ગોપીપુરા, અડાજણ બધેથી આવી રહ્યા છે. પૂરેપૂરા સુરતની પબ્લિક આવી રહી છે અહીંયા જોવા.
આ બધું બનાવવા માટે રેસિડેન્ટને લોકો જ કરે છે કે બહારથી કોઈ આવે છે?
બધા બધા નાના છોકરાઓથી લઈને વડીલો, અંકલો, આંટી, બહેનો, નાની છોકરીઓ એ બધા જ કરે છે. કોઈ બહારનું ડેકોરેશનનું કંઈ લાવતા નથી.
આ મહાપર્વને લઈને શું કહેશો, ખાસ કરીને જે રીતે મહાપર્વ ચાલે?
અમે બધાએ આવી મહાપૂજા કરવી જોઈએ દર વર્ષે પ્રદૂષણમાં એક એક, જેથી બધાને આઈડિયા મળે અને આગળ સંઘ, જૈન સંઘ કેવી રીતના વધે એ બધી વસ્તુ વિચારવામાં.
દર્શકોને પર્યુષણ મહાપર્વનો શું સંદેશો અને આપના જૈન સમાજ તરફથી શું કહેશો? જૈન સમાજ દ્વારા એનું આમ આદમી તરીકે શું કહેશો? બીજા સમાજને શું સંદેશો આપશો આજના પર્યુષણ પર્વ લઈને?
કોઈ જીવની હિંસા નહીં કરો, કોઈ પ્રાણીની હિંસા નહીં કરો અને બધાનું ધ્યાન રાખો. કોઈ જોડે ચીટ નહીં કરો, કોઈ જોડે હટ નહીં કરો અને બને એટલું ધર્મ ટુ ધર્મ કરો, એટલે પુણ્ય આપણને જાતે ને જાતે મળશે.